મહેસાણા ધોળાસણ ગામે શિક્ષણ અને સમરસતાનો કાર્યક્રમ યોજાયો. મહેસાણા તાલુકાના ધોળાસણ ગામે લાઈવ 108 ન્યૂઝ ગુજરાત દ્વારા તેજસ્વી તારલા વિદ્યાર્થી ઇનામ વિતરણ તથા સન્માન સમારંભ કાર્યક્રમ 2024-25 યોજાઈ ગયો. કાર્યક્રમમાં લાઈવ 108 ન્યૂઝ ગુજરાત દ્વારા ગામની પ્રાથમિક તથા માધ્યમિક શાળાના 5થી 12માં 1થી 3 નંબરે આવેલ તેજસ્વી તારલાઓ તથા મહેસાણા જિલ્લામાંથી ઠાકોર સમાજના ધોરણ 10 અને 12માં 85%થી વધુ ગુણ લાવી ઉત્તીર્ણ થયેલ વિદ્યાર્થીઓને બેગ, બુક, પેન, સન્માનપત્ર તથા બુકે આપી સન્માનિત કર્યા હતા તથા સામાજિક અગ્રણીઓ, ધાર્મિક સંસ્થાના પૂજારીઓ, ગામ કક્ષાના સરકારી કર્મચારી, અધિકારી તથા અર્ધ સરકારી વિવિધ સેવાકીય જવાબદારી નિભાવતા અગ્રણીઓનું ફુલાર, શાલ અને શ્રી રામજીની પ્રતિમા આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. ધોળાસણ પ્રાથમિક શાળાના બાલ મંદિરથી ધોરણ 8 તથા માધ્યમિક શાળાના ધોરણ 9થી 12 સુધીના વિદ્યાર્થીઓને જરૂરી મફત ચોપડા વિતરણ કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં ગુજરાત પત્રકાર એકતા પરિષદના પ્રદેશ અધ્યક્ષ લાભુભાઈ કાતરોડિયા, પ્રદેશ IT cell Nitinbhai, પ્રદેશ ઉપાધ્યક્ષ કમલેશભાઈ પટેલ, બાર ઝોન પ્રભારી રાજુભાઈ પટેલ, ઈશ્વરભાઈ ચોકસી, જયેશભાઈ ગજ્જર, IT cell Pravinbhai Sathwara, પત્રકાર એકતા પરિષદ ચાણસ્મા તાલુકા પ્રમુખ, પ્રદેશ જોગમાયા ઇલેક્ટ્રિક મહેસાણા રમેશજી ઠાકોર, કિરણભાઈ પટેલ, ધોળાસણ ગ્રામ પંચાયત સરપંચ હેતલબેન ઠાકોર, પૂર્વ તાલુકા પ્રમુખ સરોજબેન પટેલ, પરફેક્ટ કોમ્પ્યુટર આંબલિયાસણ સ્ટેશન પ્રહલાદજી ઠાકોર, કેતનભાઈ સોની, લલુભાઈ રબારી ફાર્માસિસ્ટ, જયરામભાઈ કાંતિજી ઠાકોર તથા અન્ય મહાનુભાવો, ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. વિદ્યાર્થીઓ તથા તમામ મહાનુભાવોએ સામૂહિક સ્વરૂચિ ભોજન લીધું હતું. કાર્યક્રમનું સફળ સંચાલન પ્રાથમિક શાળા આચાર્ય દિલીપભાઈ પટેલ, ચંદ્રકાંતભાઈ લિંબાચિયા તથા દિલીપભાઈ પ્રજાપતિએ કર્યું હતું. પ્રવીણભાઈ સથવારા, PATAN EXPRESS, પાટણ.
ગામના માત્ર વિદ્યાર્થીઓ નહીં પણ વિવિધ પ્રકારના નોકરી કરતા, સેવા કરતા નિવૃત્ત કર્મચારીઓ સહિતનું સન્માન થયું. આજના કાર્યક્રમમાં અમને પત્રકાર સંગઠનને પણ આમંત્રણ આપી ઉપસ્થિત રહેવાની તક આપી, આ કાર્યક્રમ માણવા માટેની અમને જે તક આપી એ અમારા માટે ખુશીનો પ્રસંગ કહી શકાય. કારણ ગામડામાં સરકારી શાળામાં અત્યારના ખાનગી શિક્ષણના ક્રેઝ પછી સરકારી શાળામાં કોઈના સન્માન થતા હોય, વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવામાં આવતા હોય એવી ઘટનાઓ બહુ ઓછી હોય. ખાનગી શાળામાં તો સ્પર્ધા છે, એને નવા કાર્યક્રમો કરીને વિદ્યાર્થીઓને કેમ આકર્ષી શકાય એના માટેની સ્પર્ધા છે. પણ સરકારી શાળાના બાળકોને પ્રોત્સાહિત કરવા એ સાચા અર્થમાં આપણે જેને જરૂરિયાત છે ને એને પ્રોત્સાહિત કર્યા છે. કારણ કે જેની પાસે પૈસા છે એના છોકરા તો ખાનગી ખાનગી શાળાઓ પણ ભણે છે. પણ જેની પરિસ્થિતિ સામાન્ય હોય, મધ્યમ હોય, ખોટા ખર્ચા પોસાતા એવું ન હોય, એમના દીકરા કે દીકરીઓ જ્યારે સરકારી સ્કૂલોમાં ભણતા હોય, એટલે સાચા અર્થમાં શિક્ષણની જરૂર એને છે. ઘરમાંથી એક વ્યક્તિ ભણે, એક વ્યક્તિ નોકરીમાં લાગે, ત્યારે આખું પરિવાર મજૂરી કરતું હોય, ખેતી કરતું હોય કે બીજા કોઈ પરિશ્રમનું કામ કરતું હોય, એમાંથી ઉગરી જાય છે અને ત્યારથી એના સાચા અર્થમાં કહીએ તો સારા દિવસો ઊભા થાય છે. એટલે બાળકોને પ્રોત્સાહિત કરવાથી ઇનામની કિંમત નથી, પણ એક બાળકનું તમે સન્માન કરશો, સૌથી વધુ મેરિટ લાવ્યો છે એનું સન્માન કરશો ને, ત્યારે એની લાઈનમાં પાછળના 5 કે 6 ક્રમમાં હશે ને, એ સીધા સ્પર્ધામાં ચડશે કે આવતી વખતે ઇનામ મારે લેવું છે. એ તરત વધુ તૈયારી કરશે. એટલે એક બાળકને પ્રોત્સાહિત કરવાથી 5 બાળક એના સ્પર્ધક બને છે અને વિશેષ.